લાકણી હોય કાંકરેજ હોય બાબર હોય સુયગામ હોય થરાદ હોય તો આ ધાનેરા સહિતના વિસ્તાર માંથી કોઈ પણ વ્યક્તિ આપણે આંગણે આવે તો મારી તો તમને બસ ધાનેરા વિસ્તારના પ્રજાજનો પ્રાર્થના છે

અભાવની કોઈ પ્રજા લોકોએ કીધું મને કે સાહેબ કરી ઘણી જગ્યાએ સાતલપુર સાહેબ હવે નવો જિલ્લો બનાવ્યો છે તમને જોડો ને કોઈ પણ અમારે પણ આવવું છે

આવનારા સમયમાં કરવું છે તો આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી આંબો હોય તો કેરી આવે તો ઝૂકે છે તો આપણે બધાએ પણ આ પ્રજાજનોએ પણ એ રીતે ઝૂકીને દરેકને ફળ આપવાનું કામ અહીંથી બેઠા આપણે બધાએ કરવાનું છે હજુ ઘણા કામ કરવાના છે આ વિસ્તારે એ વાવ હોય સુઈગામ હોય ભાબર હોય જીઓદર હોય કાંકરેજ હોય કે લાખણી હોય ધાનેરા હોય કે ખરાદ હોય આપણે બધા ભેગા થઈને આ કામ કરવું છે અને થરાદ જયારે જિલ્લો બને છે ત્યારે થરાદ જિલ્લાની પ્રજાજનોની જવાબદારી વિશેષ છે આપણે બધા ભેગા મળીને દરેક નો સમાવેશ કરીને આવનારા સમયમાં ઘણા કામો થશે દાખલા તરીકે શું થાય મને કોઈ મીડિયા મિત્રો પૂછતા હતા કે જિલ્લો થશે તો શું ફાયદો પ્રજાને શું થશે Ahora.